હાલો હાલો, નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનો સત્સંગ કીર્તનનો કાર્યક્રમ શ્રી કૃષ્ણ ગોપી મંડળ અને રઘુભાઈ દ્વારા આયોજિત છે.
હાલો હાલો
સત્સંગ કીર્તન જ્યાં ચાલતો હોય ત્યાં ભગવાનની હાજરી હોય. એક વખત નારદજીએ ભગવાનને પૂછ્યું કે હમણાં તમારું કાંઈ ઠેકાણું નથી, તમે ક્યાં વસો છો? ત્યારે ભગવાને એનું એડ્રેસ એટલે કે સરનામું આપ્યું કે નારદજી આ લો, કે નાહમ વસામી વૈકુંઠે ન ચ યોગીના હૃદય મદભક્ત્યા ગાયંતી તિષ્ઠતિ નારદ. કે હું વૈકુંઠમાં નથી વસતો, યોગીના હૃદયમાં નથી વસતો, પણ મારા ભક્તો જ્યાં મારા કીર્તનનું ગાયન કરે છે ને ત્યાં મારો વાસ છે. ત્યાં હું ઊભો ઊભો નાચું છું, મારા ભક્તો ગાતા હોય, ગુણગાન કરતા હોય. તો એવું જ્યાં સત્સંગ થતો હોય ત્યાં ભગવાનની અવશ્ય હાજરી હોય. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટે હોય બીજાના. એવું સત્સંગનું સુંદર કીર્તન. જેણે સત્સંગથી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં. જેણે સત્સંગથી
રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે દાન તીરથને વ્રત કરો,
શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે કાશી કેદારની યાત્રા કરો,
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ મનનો મેલ ધોવાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે સત્સંગમાં જય શીશ ધરો,
શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે દર્શન કરવા રોજ ફરો,
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ મોહ માયાને તજાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે દયા ધર્મને દિલમાં ધરો.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે ઘરમાં માળા લઈને ફેરો.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ અંતરનું અભિમાન જાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે ગીતા રામાયણના પાઠ કરો.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે ભાવ ધરી ભગવાન ભજો.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ કામ ક્રોધ જાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તમે કપટી હૈયાથી દૂર રહો.
શ્રી રામ જય રામ જય જય રામ.
અભિમાન તજીને સૌને નમો.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ પરણી નિંદા કચાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભલે લાખોના તમે દાન કરો,
શ્રી રામ જય રામ જય જય રામ.
એમાં માત પિતાના નામ લખો.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ હકની કમાણી હોય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને આપ્યો છે માનવ અવતાર,
શ્રી રામ જય રામ જય જય રામ.
એને ભજવાનો તમે તોલ દીધો.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ ભજવા માટે સમય નથી, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આ વાત તમે મારી ઉરમાં લેજો.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારા સતગુરુ પાસે શીશ ધરજો.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ દિલડામાં દર્પણ નથી, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને સત્સંગ થી સુખ થાય નહીં, એનું જન્મ મરણ દુઃખ જાય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામચંદ્ર ભગવાન કી.